હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારા બધાનું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ ના પ્રશ્ન નંબર બે ના પેલા ત્રણ દાખલા જોવાના છીએ, એટલે વ્યવહારિક દાખલા. જો તમે નવા જોડાયેલા હોય તો હજી પણ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં ફેલાવી દેજો, બરોબર? ચલો પ્રશ્ન નંબર બે, આપેલી સમસ્યા ઉપરથી સુરેખ સમીકરણ યુગ્મ બનાવો અને તેમના ઉકેલ જો શક્ય હોય તો લોપની રીતે શોધો. હવે પેલો પ્રશ્ન જો એને શું કીધું? એક અપૂર્ણાંકના અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એક બાદ કરતા અપૂર્ણાંકની કિંમત અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં એક બને છે. જો માત્ર છેદમાં એક ઉમેરતા અપૂર્ણાંકનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ એકના છેદમાં બે બને તો અપૂર્ણાંક શોધો. અપૂર્ણાંકનો દાખલો આપણે આના પહેલાના સેશનમાં જોયો હતો, બરોબર? જે આપણે આના પહેલાના સ્વાધ્યાયમાં જોયો હતો ને, એમાં આપણે શું કર્યું હતું કે અપૂર્ણાંકનો અંશ ધાર્યો હતો અને છેદ ધાર્યો હતો, બરોબર? તો આમાં પણ સેમ. ચલો સ્ટાર્ટ કરી. ધારો કે ધારો કે અપૂર્ણાંકનો અંશ અપૂર્ણાંકનો અંશ બરાબર x અને અને છેદ બરાબર y. Done છે, બરોબર? તો આપણે અપૂર્ણાંક x ના છેદમાં y એ અત્યારે લખતો નથી, આ વખતે છેલ્લે લખીશ, બરોબર? હવે જેને શું કીધું? અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એક બાદ કરતા. ચલો તો અંશ એટલે x, એમાં એક ઉમેરવાનો છે અને છેદ કોણ છે? y, એમાંથી શું કરવાનો છે? એક બાદ કરવાનો છે. અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એક બાદ કરતા, બરોબર? એને શું કીધું કે અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં એક બને છે, એટલે સમીકરણ શું બને છે? એક. ચલો હરખું કરી દઈએ આને. x વત્તા એક બરાબર આ એક કૌંસમાં y ઓછા એક થાય, બરોબર? આ વખતે લખીને દેખાડું છું, બટ તમને ખબર હોવી જોઈએ કે ભાઈ એક આરે કંઈ ગુણાય તો કાંઈ ફરક ન પડે, એવું ને એવું આવે, બરોબર છે? આવી રીતે થાય x વત્તા એક બરાબર y ઓછા એક, આ વત્તા y આમ સાઈડ આવે તો ઓછા y બરાબર આ ઓછા એક અને આ વત્તા એક આમ સાઈડ આવશે તો ઓછા એક. તો સમીકરણ આવું બનશે ને, ઉપર લખી દઉં છું x ઓછા y બરાબર ઓછા બે. આપણું સમીકરણ એક બને. આટલું ક્લિયર છે?
હવે બીજું જો, હવે એને શું કીધું? જો માત્ર છેદમાં એક ઉમેરતા અપૂર્ણાંકનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ એકના છેદમાં બે બને. માત્ર છેદમાં શું કરવાનું છે? એક ઉમેરવાનું છે. અંશ એવો ને એવો, આ અંશ એવો ને એવો, છેદમાં શું કર્યું? એક ઉમેરી દીધો, એક વત્તા વાય બને છે શું? એકના છેદમાં બે. ચોકડી ગુણાકાર, બરોબર? તો બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ અને એક વત્તા વાય ગુણ્યા એક, હમણાં જ કીધું એક હારે ગુણાય તો કાંઈ ફરક પડે નહીં. વાય ને આમ સાઈડ બોલાવી લ્યો તો શું થાય? બે એક્સ ઓછા વાય બરાબર એક. તો આ આપણું શું મળી ગયું? સમીકરણ નંબર બે. તો સમીકરણ એક અને બે માં આપણા પાસે જો વાય સરખા છે એટલે લોપ કરવામાં જરાય ચિંતા જેવી વાત નથી, ડાયરેક્ટ લોપ થઈ જશે. તો સમીકરણ એક અને બે નો લોપ કરતા બે સમીકરણ પાછળ લખું છું, એક્સ ઓછા વાય બરાબર ઓછા બે, અહીંયા ઉપર એક્સ ઓછા વાય બરાબર ઓછા બે, રાઈટ? અને બીજું શું છે? બે એક્સ ઓછા વાય બરાબર એક, બે એક્સ ઓછા વાય બરાબર એક. સમીકરણ વેરીફાઈ કરી લો, ખોટા નથી લખાઈ જતા ને. એક્સ ઓછા વાય બરાબર ઓછા બે અને બે એક્સ ઓછા વાય બરાબર એક. ડન. ચલો નિશાની બદલવી પડશે. તમે કહેશો હા સર, માઇનસ માઇનસ છે તો પ્લસ અને પ્લસ છે તો માઇનસ. તો એક્સ ઓછા two x minus x, Y Y તો ગયા, ઓછા બે અને ઓછા એક એટલે ઓછા ત્રણ. તો એક્સ બરાબર શું થઈ જશે? ત્રણ. બે સાઈડ માઇનસ નિશાની તો માઇનસ વયું જાય. હવે આની કિંમત કાં તો સમીકરણ એકમાં કાં તો સમીકરણ બે માં. તો આપણે મૂકી દઈએ સમીકરણ બે માં મૂકતા, બરોબર. સમીકરણ બે શું છે? બે એક્સ ઓછા વાય બરાબર એક, બરોબર. તો આ બે એક્સ, એક્સ ની કિંમત શું છે? ત્રણ ઓછા વાય બરાબર એક. તો બે તેરીને છ ઓછા વાય બરાબર એક. તો છ સામે સાઈડ જાય તો કેવા થઈ જાય? માઇનસ. તો એક ઓછા છ, તો આવ્યું શું? માઇનસ વાય બરાબર વત્તે ઓછે ઓછા છ માંથી એક જાય તો પાંચ, પણ કેવા? મોટા નિશાની માઇનસ પાંચ. તો જો બે સાઈડ માઇનસ છે તો માઇનસ માઇનસ વયા જાય, તો વાય ની કિંમત શું મળી ગઈ? પાંચ. આપણે ગોતવાનું શું હતું? અપૂર્ણાંક. ગોતવાનું શું હતું? અપૂર્ણાંક. અને તમે જો અપૂર્ણાંકનું કંઈક ધાર્યું હતું, અપૂર્ણાંકનો અંશ અને છેદ. અંશ શું મળ્યો? ત્રણ. છેદ શું મળ્યો? પાંચ. તો જવાબ શું આવ્યો? ત્રણ ના છેદમાં પાંચ. ક્લિયર છે આ દાખલો? પેલો પેલો દાખલો ક્લિયર છે? ડન. ચલો દાખલા નંબર બે. પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમરથી ત્રણ ગણી હતી. દસ વર્ષ પછી નૂરીની ઉંમર સોનુની ઉંમરથી બે ગણી થશે. તો નૂરી અને સોનુની વર્તમાન ઉંમર કેટલી હશે? તો નૂરી અને સોનુની ઉંમર આપણે ધારી લેવી પડે, બરોબર? તો ચલો સ્ટાર્ટ કરી. ધારો કે ધારો કે નૂરીની ઉંમર, ધારો કે નૂરીની ઉંમર બરાબર એક્સ વર્ષ અને અને સોનુની ઉંમર, સોનુની ઉંમર બરાબર વાય વર્ષ. બરોબર. હવે પ્રશ્નમાં શું કીધું છે? પાંચ વર્ષ પહેલા. તો ચલો લખી લઈ, પાંચ વર્ષ પહેલા, બરોબર. પાંચ વર્ષ પહેલા ઉંમર કોની? તો નૂરી અને સોનુની. તો નૂરીની ઉંમર, નૂરીની ઉંમર પાંચ વર્ષ પહેલા એક્સ ઓછા પાંચ વર્ષ થાય, એક્સ ઓછા પાંચ વર્ષ થાય, બરોબર. અને સોનુની ઉંમર, અને સોનુની ઉંમર શું થાય? વાય ઓછા પાંચ. ડન. હવે સમીકરણ બનાવો તો આપણે આવી રીતે લખીએ ને ભાઈ, એક્સ ઓછા પાંચ વાય ઓછા પાંચ. હવે જો એને શું કીધું? પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમરથી ત્રણ ગણી હતી. કોની ઉંમર ત્રણ ગણી હતી? સોનુની ઉંમર કે નૂરીની? નૂરીની ઉંમર. કીધું ને, પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમરથી ત્રણ ગણી હતી. એટલે નૂરી મોટી છે, એને કીધું ને નૂરીની ઉંમર સોનુની ઉંમર કરતા ત્રણ ગણી હતી. માની લ્યો કે સોનુની ઉંમર દસ વર્ષ હોય તો નૂરીની કેટલી હશે? ત્રીસ વર્ષ હશે, ત્રણ ગણી. આપને એટલી ખબર પડી ગઈ કે ભાઈ નૂરી મોટી છે અને સોનું કેવી છે? નાની. તો આપણે તો એ જ જોતું હોય, આપણે નાનકડું મળી જાય એટલે આપણે દર વખતે કોને ગુણાવી દેશી? નાનકડાને. તો આ વખતે જો ખબર પડી કે ભાઈ સોનું નાનકડી છે તો દર વખતે સોનુને ગુણાવી દેવાનું. અને કેટલા વખતે કરવાના છે? ત્રણ ગણી. તો ત્રણ હારે ગુણાવી દે. ચલો, તો એક્સ ઓછા પાંચ બરાબર ત્રણ વાય ઓછા ત્રણ પચાને પંદર. ત્રણ વાય આમ સાઈડ આવી જશે તો કેવા થઈ જશે? માઇનસ ઓછા પંદર વત્તા પાંચ, બરોબર છે. તો એક્સ ઓછા ત્રણ વાય બરાબર ઓછા દસ. આટલું ક્લિયર છે પેલા, બરોબર ને? ઓછે વત્તે ઓછા થશે અને મોટાની નિશાની એટલે માઇનસ દસ. પેલું સમીકરણ ક્લિયર છે. હવે આગળ વાંચો. હવે શું કીધું? દસ વર્ષ પછી. તો દસ વર્ષ પછી લખવું પડે, લખી લઈ પેલા દસ વર્ષ પછી, બરોબર. નૂરીની ઉંમર, નૂરીની ઉંમર કેટલી થઈ જાય? એક્સ વત્તા દસ વર્ષ, ડન છે. અને સોનુની ઉંમર, સોનુની ઉંમર વાય વત્તા દસ વર્ષ. ડન છે. હવે જો એને કહીશું દસ વર્ષ પછી નૂરીની ઉંમર સોનુની ઉંમરથી બે ગણી થશે. કેટલા ગણી? બે ગણી. કોને ગુણશી? તમે કહેશો સર સોનુને. કેમ ગુણશી? તમે કહેશો સર સોનુ તો નાનકડી જ છે, બરોબર. ચલો, એક્સ વત્તા દસ બરાબર બે કૌંસમાં વાય વત્તા દસ, બરોબર છે. ચલો ઉકેલી નાખો. એક્સ વત્તા દસ બરાબર બે ગુણ્યા વાય એટલે બે વાય, બે ગુણ્યા દસ એટલે વીસ. તો એક્સ બે વાય વત્તા છે, આમ સાઈડ આવે તો ઓછા, આ વત્તા વીસ છે, વત્તા દસ આમ સાઈડ આવે તો ઓછા દસ. તો સમીકરણ શું મળી ગયું? એક્સ ઓછા બે વાય બરાબર વીસ માંથી દસ જાય તો દસ, સમીકરણ નંબર બે. તો સમીકરણ એક અને બે મળી ગયા. તો લોપ કરી નાખશે ને લોપમાં જો એક્સ સરખા છે તો ફટાફટ થઈ જશે. સમીકરણ લખી લઈ, એક્સ ઓછા ત્રણ વાય બરાબર ઓછા દસ, એક્સ ઓછા ત્રણ વાય બરાબર ઓછા દસ. અને બીજું સમીકરણ શું છે? એક્સ ઓછા બે વાય બરાબર દસ, એક્સ ઓછા બે વાય બરાબર દસ. સમીકરણ વેરીફાઈ કરી લો, ખોટું તો નથી લખાઈ ગયું ને? એક્સ ઓછા ત્રણ વાય બરાબર ઓછા દસ, એક્સ ઓછા ત્રણ વાય બરાબર ઓછા દસ અને એક્સ ઓછા બે વાય બરાબર દસ. ડન છે. ચલો હવે જો મારે એક્સ નો લોપ કરવો હોય તો મારે નિશાની શું કરવી પડે? બદલવી પડે. તો એક્સ વત્તા છે તો ઓછા, આ વાય ઓછા છે તો વત્તા, દસ વત્તા છે તો ઓછા. તો એક્સ અને એક્સ ગયા, ઓછા ત્રણ વાય વત્તા બે વાય એટલે ઓછા વાય બરાબર ઓછા દસ અને ઓછા દસ, ઓછા દસ અને ઓછા દસ એટલે ઓછા વીસ. ડન. તો વાય ની કિંમત શું થઈ ગઈ? વીસ, બરોબર. બે સાઈડ માઇનસ માઇનસ એટલે ઉડી જશે. હવે વાય ની કિંમત કાં તો તમે સમીકરણ એક માં મૂકો, કાં તો તમે સમીકરણ બે માં મૂકો. આ વખતે સમીકરણ બે માં મૂકી છે. સમીકરણ બે માં મૂકતા સમીકરણ બે શું છે? એક્સ ઓછા બે વાય બરાબર દસ, બરોબર છે. તો એક્સ આપણા પાસે છે તો કે ભાઈ ના, વાય ની કિંમત છે, તમે કહેશો હા સર, વીસ બરાબર દસ. તો જુઓ એક્સ વીસ દુને ચાલીસ બરાબર દસ. ઉપર લખું છું ચાલીસ સામેની સાઈડ જાય તો કેવા થઈ જાય? વત્તા ચાલીસ, બરોબર. તો ચાલીસ ને દસ પચાસ. તો જો એક્સ અને વાય મળી ગયા અને એક્સ અને વાય આપણે ધાર્યા હતા શું, બરોબર, ધાર્યા હતા શું એકવાર જુઓ તો નૂરીની ઉંમર અને સોનુની ઉંમર, વર્તમાન ઉંમર ને, બરોબર. આમ નૂરીની ઉંમર બરાબર એક્સ બરાબર પચાસ વર્ષ અને સોનુની ઉંમર સોનુની ઉંમર બરાબર વાય બરાબર વીસ વર્ષ. આ ક્લિયર છે? બે દાખલા ડન છે? ડન. ચલો દાખલા નંબર ત્રણ, બે અંકોની સંખ્યાના અંકોનો સરવાળો નવ છે. બે અંકોની સંખ્યાના અંકોનો સરવાળો નવ, વળી સંખ્યાના નવ ગણા કરતા મળતી સંખ્યાઓ એ અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા કરતા બે ગણી છે, તો તે સંખ્યા શોધો. મોસ્ટ આઈએમપી દાખલો, મોસ્ટ આઈએમપી. હવે જો અંકોની વાત છે તો આપણે અંકો આવા શીખા છે. માની લો કે હું તમને પચીસ લખીને કહું તો પાંચ તમારો એકમનો અંક કહેવાય અને બે તમારો દશકનો અંક કહેવાય. આટલું ખબર છે? અને આપણે આવું શીખીને આપ્યા છે કે સૌથી છેલ્લો હોય એકમનો હોય, પછી એની પહેલા દશકનો, પછી સો, પછી હજાર, પછી દસ હજાર, આવું તમે શીખા છો. હવે તમને એ પણ ખબર હોવી જોઈએ કે એકમનો અંક છે એને હંમેશા એક હારે ગુણવાનો હોય. કેટલા હારે ગુણવાનો હોય? એક હારે. અને દશકનો અંક છે એને હંમેશા કેટલા હારે ગુણવાનો હોય? દસ હારે. કેટલા હારે? દસ હારે. હવે જો તમે આ બેનો ગુણાકાર કરીને સરવાળો કરો ને તો પાછી તમને સંખ્યા મળી જાય. એટલે જો બે ને દસ હારે ગુણાવ્યા તો વીસ, પાંચ ને એક હારે ગુણાવ્યા તો પાંચ, તો વીસ ને પાંચ પચીસ. આવી ગઈ પાછી સંખ્યા, બરોબર? એટલે આવી રીતે તમારે ગુણાવાની હોય જ્યારે સંખ્યા બનાવવી હોય ત્યારે. હવે આ પ્રશ્નમાં જો તમને શું કીધું છે કે બે અંકોની સંખ્યા, બે અંકોની સંખ્યા એટલે એકમ અને દશક આપણે ધારવાના. આટલું પેલા ક્લિયર છે, એકમ અને દશક આપણે ધારવાના, બરોબર? તો ચલો ધારો કે ધારો કે એકમનો અંક ધારો કે એકમનો અંક બરાબર એક્સ અને દશકનો અંક દશકનો અંક બરાબર વાય છે. આટલું ક્લિયર છે? હવે બે અંકોની સંખ્યા, હમણાં જ કીધું દશકને કેટલા વડે ગુણવાના? દસ વડે. એકમને કેટલા વડે ગુણવાના? એક્સ વડે. તો મને એક સંખ્યા મળે, તો આનો મૂળ સંખ્યા નામ આપું છું, મૂળ સંખ્યા. તો મૂળ સંખ્યા આવી મળે, દશકને દસ આરે દસ વાય વત્તા એક્સ. આટલું ક્લિયર છે? દશકને દસ આરે વત્તા એક્સ, દશક કોણ થાય તો વાય, એટલે દસ વાય વત્તા એક્સ, એટલે મૂળ સંખ્યા મળી ગઈ. હવે જો હવે પ્રશ્ન વાંચો. પ્રશ્નમાં શું કીધું? બે અંકોની સંખ્યાના અંકોનો સરવાળો નવ છે. અંકોનો સરવાળો, અંક ક્યાં ધાર્યા છે? એક્સ અને વાય. એનો સરવાળો કેટલો કીધો એને? નવ, બરોબર? તો મારું પેલું સમીકરણ તો મળી ગયું, એક્સ વત્તા વાય બરાબર નવ.
એક્સ વત્તા વાય બરાબર નવ. હવે આગળ વાંચો બીજી લાઈનમાં, વળી સંખ્યાના નવ ગણા કરતા મળતી સંખ્યા એ અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા કરતા ગણી છે. તો અંકોની અદલા બદલીની વાત આવી. અંકોની અદલા બદલી એટલે શું? હમણાં આપણે પચીસ જોયું હતું. હવે પચીસમાં અત્યારે એકમ પાંચ છે અને દશક બે છે, બરોબર? એકમ પાંચ છે અને દશક બે છે. આની અદલા બદલી કરી નાખું તો પચીસ વાળો બાવન થઈ જાય. પચીસ વાળો કેવો થઈ જાય? બાવન. તો જો એકમ અને દશક બદલાઈ ગયા. એવી જ રીતે અહીંયા તમને કીધું છે કે તમારે અંકોની અદલા બદલી કરવાની છે, બરોબર? તો અંકોની અદલા બદલી કરતા અંકોની અદલા બદલી કરતા, તો અંકોની અદલા બદલી કરો તો નવી સંખ્યા મળે. તો નવી સંખ્યા જો આવી થાય, પેલા દસ વાય વત્તા એક્સ હતી તો દસ એક્સ વત્તા વાય થઈ જાય. આ ક્લિયર છે? અદલા બદલી વાળી સંખ્યા ક્લિયર છે? ડન. હવે જો એને જેમ પ્રશ્નમાં કીધું છે ને એમ જ લખવાનું છે, ખાલી જોતા જાઓ. આ પેલા અહીંયા હું લખું છું મૂળ સંખ્યા બરાબર નવી સંખ્યા, મૂળ સંખ્યા બરાબર નવી સંખ્યા. હવે ખાલી જોજો, પ્રશ્ન વાંચજો ખાલી, એટલે ઓટોમેટિક ક્લિયર થશે. વળી સંખ્યાના નવ ગણા કરતા, એટલે સ્ટાર્ટિંગમાં તો મૂળ સંખ્યાની જ વાત હતી. વળી સંખ્યાના નવ ગણા કરતા એટલે મૂળ સંખ્યાના નવ ગણા કરતા મળતી સંખ્યા એ અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા કરતા બે ગણી છે. અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા કરતા બે ગણી છે. આટલું ક્લિયર છે? પ્રશ્નમાં કીધું સંખ્યાના નવ ગણા એટલે મૂળ સંખ્યાના નવ ગણા, અદલા બદલી કરતા સંખ્યાના બે ગણા એટલે એના બે ગણા, બરોબર છે? બસ કિંમત મૂકી દો. નવ કૌંસમાં મૂળ સંખ્યા શું છે? દસ વાય વત્તા એક્સ, અને નવી સંખ્યા શું છે? દસ એક્સ વત્તા વાય, બરોબર છે? નવ ગુણ્યા દસ એટલે નેવું વાય, નવ ગુણ્યા એક્સ એટલે નવ એક્સ, બે ગુણ્યા દસ એટલે વીસ એક્સ અને બે ગુણ્યા વાય એટલે બે વાય, બરોબર? એક સાઈડ બોલાવી લઈ, આ નેવું વાય વત્તા નવ એક્સ વત્તા વીસ એક્સ આમ સાઈડ આવે તો ઓછા વીસ એક્સ વત્તા બે વાય આમ સાઈડ આવે તો ઓછા બે વાય બરાબર જીરો. હવે જો ઓછા વીસ એક્સ અને વત્તા નવ એક્સ, તો વત્તે ઓછે ઓછા, વીસ માંથી નવ જાય તો અગિયાર, પણ કેવા અગિયાર? મોટા નિશાની માઇનસ અગિયાર એક્સ. અને જો નેવું વાય અને બે વાય, નેવું વાય વત્તા છે, બે વાય ઓછા છે, વત્તે ઓછે ઓછા, નેવું માંથી બે જાય તો અઠ્યાસી, પણ કેવા અઠ્યાસી? મોટા નિશાની વત્તા અઠ્યાસી, વાય બરાબર જીરો. હવે મને દેખાય છે કે આ બે આખે આખું સમીકરણ છે, બે ને અગિયાર અને ભાગી શકું, બે અગિયાર ના પાડામાં આવી જાય તો અગિયાર એકુ અગિયાર એટલે ઓછા એક્સ અને અગિયાર ઓછા અઠ્યાસી, બરોબર છે, બરાબર જીરો. તો આ મારું સમીકરણ નંબર બે. સમીકરણ એક અને બે ક્લિયર છે, ડાયરેક્ટ લોપ થઈ જશે. ચલો પાછળ લખી દઈએ, એક્સ વત્તા વાય બરાબર નવ, અહીંયા ઉપર લખું છું એક્સ વત્તા વાય બરાબર નવ, અને બીજું સમીકરણ શું મળ્યું? માઇનસ એક્સ વત્તા આઠ વાય, માઇનસ એક્સ વત્તા આઠ વાય બરાબર જીરો. હવે જેમાં નિશાની બદલવાની જરૂર જ નથી, એક્સ અને એક્સ ઓલરેડી ઉડી જશે. એક્સ અને એક્સ ગયા, આઠ વાય અને વાય તો નવ વાય, નવ વત્તા જીરો એટલે નવ, તો વાય બરાબર નવ ભાગ્યા નવ, તો વાય કેટલા મળી ગયા? એક. બરોબર, જીરો ન લખતા હો, નવ અને નવ ઉડી જશે, નવ એકુ નવ થશે, જીરો ન લખતા. હવે વાય ની કિંમત સમીકરણ એક અથવા બે માં મૂકી દો, સમીકરણ એક માં મૂકી દો, ફટાફટ પતી જાય. સમીકરણ એક માં મૂકતા હવે સમીકરણ એક શું હતું આપણી પાસે? જુઓ ને, સમીકરણ એક શું છે? એક્સ વત્તા વાય બરાબર નવ, બરોબર. તો એક્સ વાય એક બરાબર નવ, તો એક્સ બરાબર નવ ઓછા એક, તો એક્સ બરાબર આઠ. એક્સ અને વાય મળી ગયા. ધાર્યું તો શું? એક્સ શું હતું આપણું? જોવું ને જરાક. એક્સ એટલે એકમનો અંક અને વાય એટલે દશકનો અંક. એક્સ એટલે એકમનો અંક. આમ એકમનો અંક બરાબર એક્સ બરાબર આઠ અને દશકનો અંક બરાબર વાય બરાબર એક. અને આપણે સંખ્યા કીધું છે ને, તો આપણી મૂળ સંખ્યા, મૂળ સંખ્યા તમે શું ધારી હતી? જુઓ ને જરાક, મૂળ સંખ્યા શું છે? મૂળ સંખ્યા દસ વાય વત્તા એક્સ, દસ વાય વત્તા એક્સ કિંમત મૂકી દો. દસ વાય ની કિંમત એક, એક્સ એટલે આઠ, દસ એકુ દસ વત્તા આઠ એટલે અઢાર. હવે જો વેરીફાઈ કરો, પ્રશ્નમાં શું કીધું છે? બે અંકોની સંખ્યાનો અંકોનો સરવાળો નવ થઈ ગયો, અંકોનો સરવાળો નવ. પછી એને શું કીધું? સંખ્યાના નવ ગણા કરતા અઢાર ગુણ્યા નવ કરજો, પાડો આવડતો હોય તો હમણાં ખબર પડી જશે. અઢાર ગુણ્યા નવ, એને શું કીધું? અઢાર ગુણ્યા નવ એ નવી સંખ્યા અદલા બદલી કરો તો એને ડબલ થઈ જાય. અદલા બદલી એટલે એક અઢાર છે એક્યાસી, એક્યાસી ગુણ્યા બે એકસો બાસઠ. હવે ચેક કરી લો, અઢાર નો પાડો તમને આવડતો હોય તો આ દાખલો વેરીફાઈ થઈ જશે. દાખલો ક્લિયર છે? બરોબર, મોસ્ટ આઈએમપી દાખલો છે, જોઈ જાજો, કાંઈ પણ ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો, બરોબર. ચલો, અને કન્ટેન્ટ ગમતું હોય તો હજી ન દબાવ્યું હોય તો લાઇકનું બટન દબાવી દેજો, અને જો દાખલા સમજાઈ જતા હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો. ખાસ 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 ભૂલતા નહીં. ડન, ઓકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારા સાથે જોડાઈને ગણિત હજી વધારે શીખવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે આપણા એપ્લિકેશનની, અને અધરવાઇઝ તમે પ્લે સ્ટોર ઉપર જઈને પણ Numify સર્ચ કરીને એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. અહીંયા તમને લોગો વિઝિબલ છે. એકવાર તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો ત્યારબાદ તમને આ પ્રકારનું કોઈક ઇન્ટરફેસ જોવા મળશે. એપ્લિકેશનમાં લોગિન થવા માટે તમે કોઈ પણ બે મેથડનો યુઝ કરી શકો છો. એક છે તમારે વોટ્સઅપ વાળી અને બીજી છે યુઝ અનધર મેથડ, કે જેમાં તમારે ફોન નંબર એન્ટર કરવાનો રહેશે. હવે વોટ્સઅપ વાળી મેથડમાં શું છે કે જ્યારે તમે વોટ્સઅપ ઉપર ક્લિક કરશો તો એક લિંક આવશે, જેને તમે પાછી ક્લિક કરશો એટલે પછી તમે એપ્લિકેશનમાં લોગિન થઈ જશો. ત્યારબાદ જો તમારે વોટ્સઅપ વાળી મેથડથી લોગિન નથી થવું તો યુઝ અનધર મેથડ ઉપર ક્લિક કરીને તમારે અહીંયા તમારા મોબાઈલ નંબર એન્ટર કરવાના છે. ત્યારબાદ તમને એક ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરીને તમારું નામ, ડિટેલ્સ ફિલ કરીને તમે એપ્લિકેશનમાં એન્ટર થઈ જશો. હાલ ગુજરાત બોર્ડ માટે આર્યભટ્ટ બેચ ચાલુ છે, જેનો પ્રાઇસ છે ચૌદસો નવ્વાણું. જ્યારે એપ્લિકેશન ઓપન થઈ જશે ત્યારે તમને આ ત્રણ બેચ જોવા મળશે, બરોબર? ગુજરાત બોર્ડ અને ગુજરાતી મીડિયમ માટે ધોરણ દસ માટે આર્યભટ્ટ બેચ છે. ત્યારબાદ જો તમે સીબીએસઈ વિદ્યાર્થી મિત્રો હોય અથવા કોઈ સીબીએસઈમાં તમારા ફ્રેન્ડ સર્કલમાં હોય તો તમે સજેસ્ટ કરી શકો કે તેના માટે ચાણક્ય બેચ છે. અને ગુજરાત બોર્ડમાં જો કોઈ ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ છે તેના માટે વિદ્યાસેતુ બેચ છે. આ ત્રણે ત્રણ બેચ તમને એપ્લિકેશન પર અવેલેબલ છે. જો તમારે જોઈન થવું હોય તો તમે ગેટ this course અને બાયના ઉપર ક્લિક કરીને કોર્સને જોઈન કરી શકો છો. તમને એપ્લિકેશનમાં કયા કયા ફાયદા મળશે? તો કે જ્યારે તમે એપ્લિકેશન પરચેસ કરો છો અને બહુ નોમિનલ પ્રાઇસ છે ચૌદસો નવ્વાણું રૂપિયા, જે તમને આખા વર્ષનું છે, ના કે મહિનાનું, બરોબર? જ્યાં લગી તમારી બોર્ડની એક્ઝામ ખતમ નહીં થાય ત્યાં લગી આ કોર્સ કન્ટિન્યુ ચાલુ રહેશે, બરોબર છે? એપ્લિકેશનમાં તમને બધા લેક્ચર લાઈવ મળશે અને રેકોર્ડેડ વિડીયો તમે ઇન્ફાઇનાઇટ ટાઈમ જોઈ શકો છો, તમને ઈચ્છા પડે એટલી વાર, જ્યાં લગી તમારું મન ન ભરાય ત્યાં લગી. દરેક ચેપ્ટરના અંતે તમને પીડીએફ મળશે, નોટ્સ મળશે, વર્કશીટ મળશે અને જ્યારે સંપૂર્ણ સિલેબસ ખતમ થવા આવશે ત્યારે તમને અહીંયાથી પ્રેક્ટિસ પેપર પણ પ્રોવાઈડ કરવામાં આવશે. આ બધી વસ્તુ તમને માત્ર ને માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયાની નોમિનલ પ્રાઇસમાં મળી જશે. જો તમારે ગણિત નથી વધારે શીખવું હોય તો તમે અમારા એપ્લિકેશનમાં જોડાઈ શકો છો. અને હવે મળી છે નેક્સ્ટ વિડીયોમાં. Till then, bye bye.